રાજાના ઉદ્ધારની કથા આવે છે કે નૃગ રાજા બહુ વધારે દાનવીર હોય છે. એક વખતના સમયે દાઉજી મહારાજ કુવામાં એક કાચીડાને પૂછે છે કે આ તને કાચીડાનો અવતાર કઈ રીતે આવ્યો? ત્યારે કાચીડો કહે છે કે હું પૂર્વમાં નૃગ રાજા હતો, બહુ દાન કરતો, ગાયોના દાન કરતો, પણ એક વખતના સમયે બન્યું એવું, એક બ્રાહ્મણને મેં 5 ગાયો દાનમાં આપી. એ પછી થોડા સમયે બીજા બ્રાહ્મણ આવ્યા, એને પણ મેં ગાય દાનમાં આપી. પણ જે આગળ જઈને જોવે છે, પેલા બ્રાહ્મણની ગાયો આ બીજા બ્રાહ્મણના ટોળામાં ભળી જાય છે. પેલો બ્રાહ્મણ ઘરે જઈને જોવે છે કે આમાંથી એક ગાય ઘટે છે, માટે નૃગરાજા પાસે આવે છે કે તમે અમને આ ગાય આપી નથી. નૃગરાજા કહે છે મેં તમને આ જ ગાય આપી છે. બીજો બ્રાહ્મણ આવે છે, મારા ટોળામાં બીજી ગાય ભળી ગઈ છે. હવે નૃગરાજા વિચારે છે, દાન આપ્યું તું પણ છતાંય એ ગાય બીજા ટોળામાં ભળી ગઈ ને તોય આ પાપ નૃગરાજાને ભોગવવું પડે છે. માટે બ્રાહ્મણ શ્રાપ આપે છે કે જાઓ, તમે કોઈક બીજા વ્યક્તિને દાનનું કહી અને દાન આપી દો છો ને, માટે તમે કાચીડાનો અવતાર થાશો અને નૃગરાજાને કાચીડાનો અવતાર મળે છે. પછી તો સાંબ વિવાહની કથા આવે છે કે સાંબના વિવાહ દુર્યોધનની દીકરી એટલે કે લક્ષ્મણા સાથે થાય છે. અનિરુદ્ધનું લગ્ન બાણાસુરની દીકરી ઓખા સાથે થાય છે. ઓખાનું બીજું નામ એટલે ઉષા. આપણે ચૈત્ર મહિનામાં જે ઓખા હરણ વાંચી ઈ જ. એક વખતના સમયે જ્યારે ઉષા એ પલંગની પથારી ઉપર સૂતા હોય અને સ્વપ્નમાં એક રાજકુમાર આવે છે અને તરત જ જાગીને કહે છે એની સખીને, આ સખીનું નામ હોય છે ચિત્રલેખા, કે મેં સ્વપ્નમાં એક રાજકુમારને જોયો, એ આમ લાગતો તો આમ લાગતો તો. ચિત્રલેખાજીને એક વરદાન હતું કે જેમ સામેવાળો બોલતો જાય એમ ચિત્ર દોરી શકે. ચિત્રલેખા જેમ ઉષા બોલે છે એમ ચિત્ર દોરતી જાય દોરતી જાય કે આ છે, તો કે નહીં. પેલા પ્રદ્યુમનજી મહારાજને બતાડે છે કે સ્વપ્નમાં આવ્યા હતા એ આ હતા, તો કે ના. પછી દ્વારકાધીશનું બતાડે છે કે સ્વપ્નમાં આ હતા, તો કે ના, આ પણ નહોતા. અને પછી અનિરુદ્ધ મહારાજનું ચિત્ર જ્યારે દોરે છે ત્યારે કહે છે કે બસ મને સ્વપ્નમાં જે વ્યક્તિ આવ્યા હતા એ આ જ છે.
ચિત્રલેખા કહે છે કે આને તો હું ઓળખું છું, પ્રદ્યુમનજી મહારાજના દીકરા એટલે અનિરુદ્ધજી મહારાજ છે. દ્વારકામાં જાય છે ચિત્રલેખા અને અનિરુદ્ધ મહારાજને પલંગ સહિત ઉપાડી અને બાણાસુરની ઘરે ઉષાના શયનખંડમાં લઈ આવે છે. માટે જો આપણે ઓખાહરણ વાંચી, એ પેલા પાનામાં એવું જ દોરેલું હોય, પલંગ સહિત આમ ઉપાડીને જતા હોય. આ પલંગ સહિત કોણ ઉપાડીને ગયું તું? ચિત્રલેખા. એ ઉષાના શયનખંડમાં આવે છે. બાણાસુરને ખબર પડે છે કે કોઈક આના ઓરડામાં છે. માટે બાણાસુરને ખબર પડે કે આ પ્રદ્યુમનજી મહારાજના દીકરા એટલે અનિરુદ્ધજી મહારાજ આયા છે અને એમના પિતા એટલે દ્વારકાધીશ. માટે દ્વારકાધીશ, બાણાસુર, આ બે વચ્ચે ભયંકર યુદ્ધ થાય છે. બાણાસુરને 100 હાથ હોય છે, પણ આ 100 હાથમાંથી ભગવાન બે જ હાથ રહેવા દે છે. બાણાસુરને મારતા નથી, કારણ કે બાણાસુર પ્રહલાદજીના વંશજ હોય છે અને ભગવાને પ્રહલાદજીને વચન આપ્યું હતું કે હવે પછી આ જન્મમાં પ્રહલાદજીના વંશમાં જે કોઈ પણ થશે એને હું મારીશ નહીં, એનો ઉદ્ધાર કરીશ. માટે ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા બાણાસુરને મારતા નથી.